DNTV, a leading local news channel of Vadodara.
140 Dabhoi વિધાનસભા મતવિસ્તારના તમામ 269 મતદાન મથકોમાં વધુમાં વધુ મતદાન થાય તે અર્થે મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન ડભોઈ વહીવટીતંત્ર દ્વારા ડભોઈ નગર ખાતે કરવામાં આવ્યું હતું, જે સવારે 6 વાગે 30 મિનિટે ડભોઈ બજારના ટાવર ચોકથી કોલેજ સુધી યોજાઈ હતી, જેમાં તાલુકા વહીવટીતંત્રના તમામ કર્મયોગી કર્મચારીઓ સફેદ ડ્રેસ કોડ સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. વધુમાં વધુ લોકો મતદાન અંગે જાગૃત થાય અને મતદાન કરે તે ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી સાહેબ રવિરાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, મામલતદાર ડીવી ગામિત તથા તાલુકા વિકાસ અધિકારી તેજલ રાણા, વડોદરાથી મિતાબેન જાદવ તેમજ શિક્ષક સંઘના હોદ્દેદાર જયમીન પટેલ, ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર, મહેશભાઈ વસાવા, નગરપાલિકાના કર્મચારીઓ, તાલુકાના શિક્ષકો તથા શિક્ષિકા બહેનો, પોલીસ સ્ટાફ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને દોડ લગાવી હતી. આ કાર્યક્રમમાં નગરના નગરજનો કે જે મતદાન કરવાના છે તે પણ મોટી સંખ્યામાં આ દોડમાં જોડાયા હતા.
આજરોજ ડભોઈ તાલુકામાં ડભોઈના ટાવર ચોકથી લઈ વડોદરી ભાગોળ થઈ અને કોમર્સ કોલેજ સુધી રન ફોર વોટનું આયોજન તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા ઓફિસ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં ખાસી સંખ્યામાં, મોટી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 21 છોટાઉદેપુર મત વિસ્તાર, 140 ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં તમામ નાગરિકો મહત્તમ વોટ કરે અને 7મી તારીખે તમામ મતદારો પોતાના નજીકના બૂથમાં જઈ વોટ કરે એના અપીલ સારું આ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે આ રન ફોર વોટ થકી તમામ મતદારોને નમ્ર અપીલ છે કે 7મી તારીખે આપણા ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં મહત્તમ ચૂંટણી થાય એ સુનિશ્ચિત કરવા આપ સૌને નમ્ર અપીલ છે.